સાવજભાઈ કરીને છે, રાજુલા પાસેના ગામવાળા. અમારી હિંડોરણામાં હમણાં કથા હતી, એ મને મળવા આવ્યા. એ મળવા આવ્યા તો એણે મને જેટલા એ હીરા ઘસે બિચારા, એણે બધા સ્ક્રીન ઉપર ફોટા પડ્યા, જે સ્ક્રીન ઉપર બધા શ્લોકો આવે એ બધા ફોટા પડ્યા ને એ રોજ બોલે એની ઉપર જોઈને. એમ કરતાં કરતાં એણે ભાગવતજી વસાવ્યું અને રોજ એક અધ્યાયનો પાઠ પોતાના ઘરે કરે છે. અભણ, બહુ સંસ્કૃત જાણતા નથી. હું એના ઘરે ગયો પછી એ નિત્ય ભાગવતજીના એક અધ્યાયનો પાઠ કરે. મેં કીધું આ તમને પ્રેરણા ક્યાંથી મળી? કે આ શ્લોકો આવતા ને મને એમ થાય કે ઓહો, આ શ્લોકો એટલા બધા ગવાય, આ બધું થાય તો આપણે પણ વસાવીએ તો જેવી આપણી કેપેસિટી એ પ્રમાણે બોલશું. લોકો ભાગવતજી વસાવતા થઈ ગયા. આ ભાગવતજીનો પ્રભાવ એટલો બધો છે કે હીરાઘસુ વ્યક્તિના હૃદયમાં પણ ભાવ થઈ ગયો ને આ શ્લોકોનું પરિણામ. અને આ ભાગવતજીનું જો સ્વાધ્યાય કરવામાં આવે તો કે મને ભાગવતજી સંભળાવી દો, આ બધાનું દોહન છે, અર્ક છે. અને આ ભાગવતજી તો કે તો ભાગવતજી સંભળાવી દો, ભક્તિ જ્ઞાન અને વૈરાગ્ય મને સંભળાવી દો, હું બધામાં જઈને ભાગવતજીનો પ્રચાર કરું. કે અહીંયા નહીં, બદ્રી.